નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એકમ ત્રણ સુભાષિતો. પ્રશ્ન એકની અંદર વિકલ્પ શોધીને લખો. વિકલ્પ એકની અંદર ડી, વિકલ્પ બેની અંદર સી, વિકલ્પ ત્રણની અંદર એ લખીશું બાળ મિત્રો, વિકલ્પ ચારની અંદર બી, વિકલ્પ પાંચની અંદર સી, વિકલ્પ છની અંદર બી, વિકલ્પ સાતની અંદર સી, વિકલ્પ આઠની અંદર સી પરિશ્રમ લખીશું. નવ વિકલ્પની અંદર સૂકા પાંદર, સૂકા વૃક્ષો ડી લખીશું. વિકલ્પ દસની અંદર બી, અગિયારમાં સુભાષિતો ઓપ્શન એ લખીશું, બારની અંદર બી, તેરની અંદર ડી, ચાર ચૌદની અંદર બી. નીચેના આપેલા શબ્દોને શબ્દોમાંથી શોધીને લખો. પહેલાંની અંદર પથ્થર, બે પરિશ્રમ, ત્રણ પારકા, ચાર મૂર્ખ, પાંચ પવિત્ર, પાંચ પશુ પ્રાણી. નીચેના શબ્દોને ગુજરાતી શબ્દોને સંસ્કૃતમાં કરો. સુભાષિતાનીને આવી રીતે એક, બે અને ત્રણ, ચાર, પાંચને સંસ્કૃતની અંદર બાળમિત્રો જોઈ જોઈને લખતા જશું. નીચેના આપેલા સંસ્કૃતના શબ્દો સાચા સમાનાર્થી શબ્દો વિકલ્પમાંથી શોધીને લખવાના છે. તો પ્રથમ એ રીતે બે નંબરનો લખશો, ત્રણ નંબર લખશો બાળમિત્રો, ચાર નંબરની અંદર વિક્રમ લખશો, પાંચની અંદર ચેતહ લખશો. બરોબર છે? આવી રીતે બાળમિત્રો જોઈ જોઈ સારા અક્ષરે લખતા જશો. પાંચની અંદર ખાલી જગ્યા પૂરો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. આવી રીતે ધીમે ધીમે જોઈ જોઈને એકદમ સુંદર અક્ષરે પોતાની સ્વાધ્યાય પોથીની અંદર શીખતા જશું અને પૂરતા જશું. પ્રશ્ન નંબર છ, સાચા અને ખોટા વિકલ્પ લખો. પ્રથમની અંદર ખોટું, બેમાં બેમાં ખોટું, ત્રણમાં સાચું, ચારમાં સાચું, પાંચમાં સાચું, છમાં સાચું, સાતમાં સાચું છે. ઉદ્યમમાં જ કાર્ય સફળતા છે, સાચું. પ્રશ્ન સાત, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે. બરોબર છે? આવી રીતે બાળમિત્રો પ્રથમમાં ક, બેમાં અ, ત્રણની અંદર બ. તમે આ રીતે ખૂબ સરસ સુંદર રીતે સ્વાધ્યાય પોથીની અંદર શીખતા જાઓ અને પૂરતા જાઓ. પ્રશ્ન નંબર આઠ, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવીને બોલો અને લખો. તો આવી રીતે તમે બાળમિત્રો પોતાની સ્વાધ્યાય પોથીની અંદર ખૂબ જ સુંદર અને સરસ અક્ષરે લખશો.
પ્રશ્ન નવ, ઉદાહરણ પ્રમાણે બતાવ્યા પ્રમાણે રૂપો બનાવો. વાનર તો વાનરસ્ય, એવી રીતે સિંહ તો સિંહસ્ય, એવી રીતે તમે ઉદાહરણ મુજબ પોતાની સ્વાધ્યાય પોથીની અંદર ખૂબ જ સારી રીતે લખી લેશો. પ્રશ્ન નંબર દસ, ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે ક્રિયાપદમાં પરિવર્તન કરવાનું છે. તો આવી રીતે બાળમિત્રો ક્રિયાપદની અંદર પરિવર્તન કરવાનું રહેશે. પઠ પઠંતી, આવી રીતે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ, વદ વદંતી, એવી રીતે લખશો. ઉદાહરણ મુજબ લખો. વૃક્ષ વૃક્ષાહ, મયુર મયુરાહ, આવી રીતે બાળમિત્રો લખતા જશો. નીચેના અ વિભાગ અને બ વિભાગના વાક્યાંશોને યોગ્ય રીતે જોડો. તો આવી રીતે વિભાગ એકને વિભાગ બ ની જોડે આવી રીતે બાળમિત્રો જોડીને આગળ લખતા જશો. નીચે આપેલા દરેક પ્રશ્નનો ઉત્તર એક વાક્યમાં લખો. અહીંયા પ્રશ્નનો જવાબ સંસ્કૃતમાં જ લખવાનો છે. તો આ મુજબ તમે તમારા સ્વાધ્યાય પોથીની અંદર સંસ્કૃતની અંદર ઉત્તર લખીશું. પ્રશ્ન નંબર ચાર નો જવાબ આપેલો છે. જવાબ પ્રશ્ન પાંચ. નીચે દરેક પ્રશ્નનો ઉત્તર એક વાક્યમાં ગુજરાતીમાં લખો. પ્રશ્ન નંબર ચૌદ, નીચેના દરેક પ્રશ્નનો ઉત્તર એક વાક્યમાં ગુજરાતીમાં લખો. સંકુચિત મણવરાની ગણતરી કેવી હોય છે? તો સંકુચિત મણવરાની ગણતરી આ પોતાના અને આ પારકા છે એવી હોય છે. બે, કેવા વૃક્ષો નમે છે? તો ફળોવાળા વૃક્ષો નમે છે. ત્રણ, વનરાજ પોતાની ભૂખ સંતોષવા કેવો પરિશ્રમ કરે છે? તો વનરાજ જંગલમાં ભટકે છે અને જાનવરોને મારે છે. પ્રશ્ન ચાર, મનુષ્ય કેવી વાણી બોલવી જોઈએ? તો મનુષ્યએ શાસ્ત્રોથી શુદ્ધ કરેલી વાણી બોલવી જોઈએ. પ્રશ્ન પાંચ, મનુષ્ય કેવું કર્મ કરવું જોઈએ? મનુષ્યએ મનથી પવિત્ર જણાયેલું કર્મ કરવું જોઈએ. પ્રશ્ન પંદર, નીચેના વાક્યોને સંસ્કૃતમાં અનુવાદ કરો. તો અહીં વાક્યો આપેલા છે, તેને સંસ્કૃતમાં અનુવાદ બાળમિત્રો જોઈ જોઈને સારા અક્ષરે કરતા જશો.
પ્રશ્ન સોળ, નીચેના શ્લોકોનું અનુ ગુજરાતીમાં અનુવાદ કરો. તો અહીં શ્લોક નંબર એકનું ગુજરાતી થાય છે, પૃથ્વી પર ત્રણ રત્નો છે, જળ, અન્ન અને સુભાષિત. પરંતુ મૂર્ખ માણસો પત્તાના ટુકડાઓને રત્ન એવું નામ આપે છે. એવી રીતે બીજા શ્લોકનું ગુજરાતી થશે, ફળવાળા વૃક્ષો નમે છે, ગુણવાન માણસો નમે છે, સૂકા આંકડા મૂર્ખ માણસો કદી નમતા નથી. ત્રણ નંબર, ઉદ્યમ વડે જ કાર્યો પાર પડે છે, મનોરથથી કરવાથી નહીં. સૂતેલા સિંહના મુખમાં જાનવરો જાતે પેસી જતા નથી. આવી રીતે બાળમિત્રો તમે લખતા જશો. નીચેના શ્લોકો પૂર્ણ કરો. તો બાળમિત્રો, અહીંયાથી જ તમે શ્લોક જોઈ જોઈને સ્વાધ્યાય પોથીની અંદર તમારે સુંદર અક્ષરે લખી લેશો. હવે જુદી જુદી પ્રવૃત્તિઓ આપેલી છે. જો બાળમિત્રો તમને ઉપયોગી લાગ્યો હોય વિડીયો, તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો માટે એક લાઇક જરૂરથી કરશો. અહીંયા જુદી જુદી પ્રવૃત્તિઓ છે, પ્રવૃત્તિઓ તમે તમારી સ્વાધ્યાય પોથીની અંદર પૂરી લેશો. ચાલો બાળમિત્રો, આગળના વિડીયોમાં પાછા ફરી એકવાર મળીશું. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આભાર મિત્રો, thank you.